ધાનેરાથી કેટરિંગના ગોડાઉનમાંથી ચોરેલો રસોડાનો સામાન વેચવા ડીસા આવેલો શખ્સ દક્ષિણ પોલીસના હાથે ઝડપાયો હતો. ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટાફ ચોકી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન ખાનગી બાતમી મળી હતી કે રિશાલા બજાર પાસે એક ઈસમ શંકાસ્પદ રસોડાના વાસણોનું વેચાણ કરવા આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે તેને વિશ્વાસમાં લઈ તેની પૂછપરછ કરતા ધાનેરા પુલ પરથી બજારમાં જવાના રસ્તે આવેલા કેટરિંગના ગોડાઉનમાંથી ગોડાઉનના તાળા તોડી રસોડાના વિવિધ સામાનની ચોરી કરી હતી અને આ માલ વેચવા તે ડીસા આવ્યો હતો. પોલીસે 3 ગ્રેવી મશીનની ઘંટીઓ અને કંપની વગરના 2 સ્ટવ અને એક રોટલી બનાવવાનું બમ્પર અને ભારતીય કંપનીનો એક કોમર્શિયલ ખાલી ગેસ સિલિન્ડર અને મેટલ પ્લાસ્ટિકના બાઉલ આશરે 380 મળી કુલ કિંમત રૂપિયા 46,900નો માલ સામાન મળી આવ્યો હતો. આ માલ સામાન ચોરી થઈ હોય તેવો ગુનો ધાનેરા પોલીસ મથકે પણ નોંધાયેલો હતો. આથી ડીસા શહેર દક્ષિણ પોલીસે ચોરીનો મુદ્દામાલ જપ્ત કરી ચોરી કરનાર શખ્સ દશરથ ગોવિંદજી ઠાકોરની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.